તો હાલો દોસ્તો, હું પહોંચી ગયો છું મોવા. મોવા પગીને વાહન માટે ઊભો છું ને 8:30 જેવું થયું છે ને કેટલી વાર હજી ઊભું રહેવું પડે જોઈ છીએ હજી. હાલો દોસ્તો, 9:30 થઈ ગયા છે ને અમે પહોંચી ગયા છીએ ઘરે. હા, અને હવે જાઉં છું. 9:30 છે, 9:30. તો હવે એમ જઈએ છીએ પ્લોટમાં અને એના સેન્ટિંગવાળા આવેલા હતી, સેન્ટિંગવાળા હાટું હું આવેલો હોય તો જઈએ ના પ્લોટે. તો ફાઇનલી દોસ્તો, આપણે પ્લોટે પહોંચ્યા છીએ ને આ બધા જુઓ હવનું કામ કરે છે. તેનું હવની રીતે હવ કરતા હોઈએ. સેન્ડિંગવાળા સેન્ડિંગવાળાનું કામ કરે છે અને રિંગ ભરવાવાળા રિંગ ભરવાનું કામ કરે છે અને વિડીયો ઉતારવાવાળા વિડીયો ઉતારે છે. એટલે કે આપણે વિડીયો ઉતારીએ છીએ અને આ બધા હવની રીતે હવ બધા ઓલું કરે છે. જુઓ તમે, આપણે જોઈએ છીએ કેટલે સુધી હાલ્યું છે. તો હવે રિંગ ભરવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને બધા આડી પ્લેટ મારે છે હાલવા હાટું, કારણ કે કેડો તો કરવો પડે રિંગ ભરવાની. એટલે બધા હવની રીતે હવ કેડો કરે છે. એવો ભાઈ ને અમારા બે ભાઈ જોતા જાય છે. એ આ ભાગ્યા બે ભાઈ ચા લેવા જાય છે. આવડે ચા પાઈ દે પછી બળતરા નહીં ને એમ. આપણે કરી દીધું નવું કામ ચાલુ. જવું તમે ફરી વાળું સેન્ટિંગનું આપણે કામ ચાલુ કરી દઈએ. આપણે ધંધો બદલાવ્યો. હવે આપણે વરસ ન જાય તો ધંધો તો બદલાવીએ છીએ. તો કરી નાખો નવો ધંધો ચાલુ. આપણે અત્યારે આપણા મિલરમાં આવેલા છે, એ બધા નાખે ને હું અહીંયા ફરિયા હરિયા ઠપકારું. હવે ઊંઘો ભરી લઈ. આ બધી વિડીયોમાં બન્યા રહો દોસ્તો. અત્યારે વાગી ગયા છે 2 અને અમે આવ્યા છીએ જમવા. અને જમવામાં છે લાડવા, ગાંઠિયા, શાક ને રોટલો. અને જમી લીધું છે અને ઓલા બધા વે ગયા. વિડીયો ઉતરવાનો કંઈ ટાઈમ હતો નહીં. તમને ખબર છે આજ ઘેર આવેલા છીએ કામ કરવા, તો હવે પાછા વ્યા કામ કરવા. તો બપોર પછી પાછા મળ્યા છે રિંગ ભરવા. બપોર પછી તો ગાય ગાય રિંગ ભરવાનું ચાલુ કરી દીધું, કારણ કે બપોર પહેલાં બે રિંગ જ ભરી તો અત્યારે સફેદ વાળા ચાલુ કરી દીધું. તો તમે કેમ બધા ગાય ગાય કરે એમ પાછા જો. હું સવાર દિન આવ્યો ને પછી જો મને અત્યારે ઠેઠ મળે 2-5 વાગે જો જોયું ઊભો ને આ ભાઈ હતી સવાર દિન બેને ખબર હતી કે હું આવ્યો છું, તો એ અત્યારે આવ્યો મને મળવા.
બોલો નહીં, બોલી દો. બોલો નહીં, બોલવું એમ.
બોલ.
આવો ભાઈ.
નવો કડિયો આવી ગયો તો આપણે થઈ ગયું છે રીંગો ભરવાનું ચાલુ. જો બધી રીંગો ભરાઈ ગયું છે આપણે. હવે આનંદભાઈ રીંગો ભરાય છે ચાલુ. હવે તો આનંદભાઈ સાહેબ આવીને હવે રીંગો ભરવાનું ચાલુ થઈ જાય આનંદભાઈ. કારણ કે એના મકાનની હજી રીંગો ભરવાનું બાકી છે, તો અમારા મકાનની ભરાણી છે. અત્યારે હમણાં ચાલુ થાય એનું ભરવાનું.